હોજનો સમય થઈ ગયો છે એટલે આજ તો આમ તો સવારના મોટો ભાગના વીડિયો આવે એટલે હું સવારના મેલો, પણ આજ તો હોજના મેલવાથી ખેતરનું કામ કર્યું છે અને થાક લાગ્યો છે ને ખરેખર. ખેતી કરે ને એને ખબર હોય કે થાક કેવો હોય. સંતોષની ઊંઘ તો આવશે, ઉજાગરો તો નહીં. અને હવે શું કામ કર્યું તો આપણે આ ગ્રો કવર ઢોકવાનું કામ ચાલુ હતું દાડમનું, તો આખો દાડો ઢોચો છે ને ઢોચો છે જેટલો, અને જે રીતના ઢોચો એ બતાવું. તો થોડોક નંચો એવો જુગાડે કર્યો છે, તો જે રીતના ગ્રો કવર જાય હવે અનુકૂળતા એવું ને પડે એમ કરતા હોય. તો પહેલાં અને અરે એક આ દાડમ ભાળી, એટલે આ દાડમ વાવાઝોડાની પડી ગઈ હતી, જો આપણે બેઠી કરી નથી અને સરકારે એની સહાય ચૂકવી દે, પણ સરકારે સહાય ખૂબ ચૂકવી દે. સરકારને પહેલાં ધન્યવાદ હું આલું છું. આ વળી દાડમમાંથી મને યાદ આવ્યું, તમે કીધું આ કે સરકારની સહાય માટે વીડિયો નથી, પણ સરકારે 15 રૂપિયાની એક દાડમે સહાય કરી છે અમને, અને અમને સંતોષ છે કે અમને આવી સરકાર મળી છે કે એક દાડમ પડે છે તે 15 રૂપિયા સહાય કરી દે. ભલે કીધા હોય ગળે પચે એવું નથી, પણ સહાય આવી છે ભાઈ, ધન્યવાદ. તો હાલ છે મારો દ્વારકાધીશ. પણ આ દાડો કવરનું ઢોકવાનું કામ કર્યું છે આખો દાડો, અને આ રીતને છેલ્લે બોધ દીધો છે. પાછો ઘણો બોધ છે ને હવે જુગાડ બતાવવો છે. ધીમે ધીમે હું જઈ રહ્યો છું એ બાજુ, અને અહીંયા બાકી છે અને આટલે ઢોકી દીધો છે, બરોબર. અને આ વાવાઝોડાથી પાડેલા છે એ પડ્યા છે, અને વાવાઝોડાથી પડ્યા ને બેઠો કર્યો ને એની પોઝિશન થઈ તે મેં કર્યું હતું. અને અમુક તો નાનો નાનો હતો, પણ એમાં એટલે એક દાડમની તમે હાલત જોઈ શકો છો, કપૂષણ વાળી થઈ ગઈ છે, ઉકાઈ ગઈ છે. ને આ બાજુ જો ટંકાઈ ગયો. એટલે છેલ્લે જુગાડ છે ગ્રો કવર ઢોકવા માટેનો જુગાડ, આપણો રૂપિયા વગરનો જુગાડ. રૂપિયા હોત તો આ મજૂરી ખેડૂત શું કામ કરે? બાકી આ જો કમ્પ્લીટ બોધ્યો છે. અને આ હું આપણે ખેંચીને બોધવા માટે ગાભો બોધ્યો ને પાછી એની અંદર નથી કોકરી નથી કરી. આપણે દાડમની નીચે અમુક આવી ગોટી ખરી ઓલી હોય ને જૂની, ધારો કે આ જો આ જૂની ગોટી હતી ને, આ ગોટીને આ રીતની ભાગી અને અંદર લગાવીને પછી દોરી બાંધી દીધી છે. તો આપણો જુગાડ આવી ગયો છેલ્લે. તો બતાવું જુગાડ તમને. હા, ટ્રેક્ટરને પાછળ આ જો ટોલ જોડી દીધું છે અને હવે ટોલાની અંદર છે આપણો જુગાડ. અંદર આ જો ગ્રો કવરના રેટા પડેલા છે અને એક પરવી દીધો છે. જયેશ, મજામાં? જો આ પાઇપ લગાવી દીધી, હમ ડાલું થોડું ખોલી દીધું. હવે અહીંથી આપણે બતાવું તમને થોડોક વિગત. આ ફરી જાય, આ ફરે ને એટલે અહીંથી ગ્રો કવર આ રીતનું જો નીકળે જાય છે અને ઇઝીલી. હવે ત્યાંથી ગ્રો કવર અહીંયા આના ઉપર લઈ લેવાનું, પાઇપ મૂકી છે. અને હા સુરા અને પછી અહીંથી સીધું સ્ટાક દવા દેવાનું એના ઉપર થઈ અને બે ત્રણ પકડીને હમા ઉધીને આ બાજુ જો એટલે સીધા પેલી આ બાજુ અને 10 દાડામાં આ બાજુ 10 ને ગાળે 10 દાડામાં આ બાજુ ને પછી આપણે ઓલા પડી જવરાય એવું છે. આ 15નો ગાળો છે ને વચ્ચે ટોલે આવવા દીધી હતી, ધીમે ધીમે કોમ કરીએ તો પાછળ એડિયા તો છે. અને મારે ભાઈ હતા 4-5 જણા હતા, અમે એ રીતના બોધી હતી. અને આ તો આ હવારે આ કોમ લીધું હતું, વહેલું એમ તો બંધ કરી દીધું હતું, બાકી થાકેલો ખૂબ લાગ્યો એટલે થાકી ગયા એટલે બંધ કરી દીધું. આ તો આ રીતના ગ્રો કવર બધ્યો છે. એટલે કોઈ કહેતા હોય કે હવે જુગાડ ચેમ કરવો ને તો આપણે ઘોડી બોડી નથી, ઘોડી તમે ખેડવીએ કાઠી પડે છે, તો આપણે આ રીતનું કર્યું છે ટોલમ. એટલે કોઈને વિચાર હોય કે કઈ રીતના કરવાનું તો, અને પહેલાં આપણે લઈને જવાનું હોય તો નીચે દાડમ હોય તો ઠીક, નકા યુપીવીસીની બે અમે પાઇપો લીધી હતી અને બે પાઇપોને આપણે થોડો સટો બોધ દેવાનો, પછી બે જણા અધર પકડીને હેડી તો કમ્પ્લીટ જતી રહે છે. અને પવન થોડો ઓછો હોવો જોઈએ, આજે તો પવન નહોતો એટલે આ બધું કામકાજ ચાલુ હતું ને થાકેલો લાગ્યો છે એટલે બહુ લાગ્યો છે. એ ખેતી કરે એને જ ખબર કે થાક કેવો લાગે છે, અને થાકેલાની સંતોષકારક ઊંઘ આવે એ ખેડૂતને જ ખબર હોય. તો આ જુગાડ ગમે અને તો લાઈક કરો અને બીજાને મેલતો જ ખરા, એટલે બીજાને તો ઉપયોગી થાય કે ન થાય પણ મારો વિડીયો તો આગળ જાય ને એના માટે કહું છું કંઈ કોઈને બીજાને ઉપયોગી થવા, આખી દુનિયા કોઈને બીજાને ઉપયોગી થવા નથી મોકતી તો હું શું કામ ઉપયોગી થું? બસ. એટલે કોઈ કહેતા ને કે આ ઉપયોગી થવા માંગે નહીં, હું મારા વિડીયો માટે જ મૂકું છું, એટલે શેર કરજો તો મારું કોમ થાય એમ, બીજાનું તો થવું હોય થાય અને થાય કોકને તો ઉપયોગી થાય. ધન્યવાદ.